નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાલાલ પટેલે રાજ્યમાં કડકડતી ઠંડી અને માવઠું તથા વાવાઝોડા વગેરેની આગાહી કરી. અંબાલાલ પટેલે રાજ્યમાં કડકડતી ઠંડી, માવઠું, વાવાઝોડા સહિતના વાતાવરણના મહત્વના એંધાણ વિશે માહિતી આપી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે દસથી તેર ઓક્ટોબરમાં ક્યાંક વાદળછાયું અને હળવા વરસાદની શક્યતા ગણી શકાય છે. અઢારથી સત્યાવીસ ઓક્ટોબર વચ્ચે પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને માવઠા જેવું વાતાવરણ થવાની શક્યતા રહેશે. તેમણે જણાવ્યું કે ત્રેવીસ ઓક્ટોબર સુધી તો ગરમી પડવાની શક્યતા રહેશે. હાલ વરસાદી સિસ્ટમ છે એટલે ગરમી પડી નથી, પરંતુ આ સિસ્ટમ વિખરાઈ જતાં ગરમી પડશે. જો કે ત્રેવીસ ઓક્ટોબરથી સવારના સમયમાં ઠંડી પડવાની સંભાવના રહેશે, જ્યારે ઓક્ટોબરમાં બંગાળનું ઉપસાગર વધુ સક્રિય રહેશે, જેના લીધે ગુજરાતમાં વાદળવાયુ આવવાની સંભાવના રહેશે. અંબાલાલ પટેલે આવતા મહિનાની એટલે કે નવેમ્બર મહિનાની આગાહી કરતા જણાવ્યું કે નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના રહેશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે, જેના લીધે વાદળવાયુ કે ક્યાંક વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. અઢારમી નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ખતરનાક વાવાઝોડા બનવાની સંભાવના રહેશે. તેથી અઢાર નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ગુજરાતનું વાતાવરણ પ્રભાવિત થઈ શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડક જેવું જણાશે, જ્યારે બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થતાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની સંભાવના રહેશે. ઉત્તરાયણ પછી પણ ઠંડીની લહેરો આવતી જશે. સામાન્ય રીતે ઉત્તરાયણ પછી ઠંડીમાં ઘટાડો થતો હોય છે, પરંતુ આ વખતે ઠંડી જોવા મળશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.